અત્યારે મારી સાથે એક પેશન્ટ જે એમના મધરને લઈને અહીંયા civil hospitalમાં આવ્યા છે. તેમ અમે ઘણી વખત અહીંયાથી જોયું ને ત્યારે લોકો દર્દીઓ અહીંયા પોતાના પરિવારજનોને લઈને પસાર થાય છે ત્યારે ખુદ જાતે જ પોતે સ્ટ્રેચર લઈને આવે છે અને કોઈ એમની સાથે કોઈ ગાઈડ કરવાવાળું નથી, કોઈ તેમની સાથે કોઈ હેલ્પ કરવા માટે નથી. પરિવારજનો ખુદ પોતાના દર્દીઓ જે તેમની સાથે આવ્યા છે તેને લઈને પોતે જાતે જ ખૂબ આવા તડકામાં એકદમ હાલાકીનો સામનો કરીને પોતાની જાત મેળે મહેનત કરીને અહીંયા મોકલે છે. તો મારો પ્રશ્ન એ જ છે તમને કે કોઈ અંદરથી કોઈ પટ્ટાવાળા કે કોઈ સાથે સ્ટ્રેચરની સાથે તમને કોઈ હેલ્પ કે એવું કોઈ આપવામાં નથી આવી?
નહીં, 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 નહીં.
તો આ સ્ટ્રેચર જે તમે ખુદ તમારી જાતે લઈને આવી રીતે આવે?
હા, ત્યાં આપણે એન્ટ્રી કરાવવાની, નામ લખાવવાનું, તે પછી આપણને કહે કે તમે સ્ટ્રેચર ત્યાંથી લઈ લ્યો. પછી સ્ટ્રેચર આપણે આપે, પછી આપણે દર્દીને બેસાડીને, ડૉક્ટરનું કામ સારું છે, ડૉક્ટર બધા વ્યવસ્થિત જવાબ આપે છે. પણ જે લોકોએ સ્ટ્રેચર, જે દર્દીને અમુક ઉંમર, મોટી ઉંમર હોય, વૃદ્ધ હોય કે કોઈ એની પાસે કોઈ મોટી ઉંમરનું માણસ છે, તો એને વ્હીલચેર પડાવવા માટે, સ્ટ્રેચર ચડાવવા માટે એક બે જણાને જોઈએ, તો એ સુવિધા આ લોકોએ આપવી જોઈએ કે એના ભેગા કોઈ મોટી ઉંમરના માણસ છે, કોઈ મોટી દર્દી છે, એના ભેગા કોઈ વૃદ્ધ માણસ છે, તો એ સાથે ચલાવી નથી શકવાના, તો એમને કોઈ સુવિધા આપો કે જેના ભેગા એકલો વોર્ડ બોય રહે અથવા લેડીઝ છે તો એના ભેગું કોઈ રહે અને ગાઈડ કરે. કાચ કોઈને ખબર નથી કે 21 નંબર ક્યાં છે, તો 21 નંબર અહીંયા છે.
હા, એ જ.
તો હમણાં એક ભાઈ મારી સાથે હતા તો કે બે માળે બીજા માળે જવાનું છે માનસિક વિભાગ, તો કઈ બાજુ? તો એને આખું ગાઈડ કરો કે આ બાજુ જવાનું, એના ભેગા રહ્યો. કહેવાનો મારો મતલબ એ છે કે તમે એટલું ગાઈડ કરો કે માણસને ખબર નથી હોતી, બહાર ગામથી આવે છે, કોડીનારથી આવે છે, ઘણા છે એવા, તેને સમજાવો કે ભાઈ ગાઈડ કરે.
એ જ અહીંયા કહેવાનું એ જ થાય છે કે જ્યારે દર્દી અહીંયા લઈને આવે છે પોતાના પરિવારજનોને ત્યારે પહેલાં વહેલાં તો એ લોકોને ઇમરજન્સી રૂમમાં પહેલાં તો ત્યાં એ લોકોને રેફર કરવાનું હોય છે. ત્યાંથી એમ કહેવામાં આવે છે કે તમે જે પણ કોઈ પ્રોબ્લેમ હોય, જે પણ દર્દીને કંઈ હોય એ માટે એ લોકોને બીજી તરફ રેફર કરવામાં આવે છે. ત્યાંથી પછી એમ કહે છે તમે એક્સરે વિભાગમાં આવો, ત્યાંથી એમ કહે છે તમે ઇમરજન્સી વોર્ડમાં જાઓ. તો આ એક મોટું ચકેડું છે જે કોઈને ખબર જ નથી કે ક્યાંથી ક્યાં જવાનું, કારણ કે Rajkotની બહારથી પણ લોકો અહીં આસપાસના જે ગામમાં વાળા હોય છે તે પણ અહીંયા આવતા હોય છે. તો એ લોકોને કોઈ જાતનો અહીંયા નોલેજ જ નથી કે શું કઈ જગ્યાએ જવાનું હોય છે, કઈ રીતે.
જીનાભાઈ ઉમેદભાઈ, મોરબી. અમે છોકરાને શોધ થયો ને એ માટે આવ્યા. સારવાર તો બરાબર થઈ છે બેન, પણ એક આ રેકડી ખેંચવામાં કોઈ લેડીઝ હોય એકલી તો એની હાલત શું થાય, અને કોઈ જન ન હોય અને લેડીઝ હોય એની હાલત કેવી રીતના થાય તમે વિચારો. કોઈ જવાબ આપતા નથી, કોઈ રેકડી ખેંચવાવાળા નથી કે કોઈ નહીં. અહીંયા આવી એમરજન્સી મેં તો ઘરે ઘરના એમ કે આ લઈ જાઓ, 5 નંબરમાં લઈ જાઓ, 20 નંબરને લઈ જાઓ. અમે ભણેલા ગણેલા લઈને અમે ક્યાં લઈ જાય? ભણેલા હોય તો અમે કઈ ચાલો આ નંબર આટલો નંબર હે, તો અમે એ ખાલી પરેશાની અમને થાય છે, બીજી કાંઈ નથી થતી બહાર ગામવાળાને.